ભરૂચમાં મેઘરાજા મેળાની દુકાનોની હરાજી પૂર્ણ, સ્ટોલ ધારકોને મળશે I card. Bharuch શહેરના પરંપરાગત અને લોકપ્રિય ભાતીગળ મેઘરાજા મેળો આ વર્ષે શુક્રવારથી સોમવાર સુધી પાંચબત્તીથી સોનેરી મહેલ વિસ્તાર સુધી યોજાશે. દર વર્ષે લાખો લોકોના આગમનથી ખાણીપીણી અને વિવિધ વસ્તુઓની દુકાનોમાં ભારે આકર્ષણ જોવા મળે છે. આ વર્ષે પણ દુકાનો માટે સિટી સર્વે વિભાગ દ્વારા હરાજી પ્રક્રિયા તેર ઓગસ્ટે મામલતદાર કચેરી સામે આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે યોજાઈ હતી. સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કુલદીપસિંહ વાઢેરની અધ્યક્ષતામાં યોજાયેલી હરાજીમાં મોટી સંખ્યામાં દુકાનદારો ઉપસ્થિત રહ્યા હતા અને ઊંચી બોલી લગાવી પસંદગીના પ્લોટ મેળવી લીધા. મેળામાં કુલ આઠ બાય આઠ કદની એકસો છ દુકાનો સોનેરી મહેલથી પાંચબત્તી વિસ્તારમાં મૂકવામાં આવશે. સર્વોચ્ચ બોલી લગાવનારને દુકાન ફાળવવામાં આવશે. સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ કુલદીપસિંહ વાઢેરે જણાવ્યું કે આ વર્ષે નવું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સ્ટોલ ધારકને I card આપવામાં આવશે. આથી ફાળવેલ સ્ટોલ અન્ય કોઈને આપી શકાશે નહીં, જેનાથી પારદર્શિતા અને વ્યવસ્થા જળવાશે.
જી.
Kuldipsinh Vadher, city survey superintendent, Bharuch. Janmashtami મેળા અન્વયે પંદર આઠ પચીસથી અઢાર આઠ પચીસ સુધી સોનેરી મહેલથી માંડી અને પાંચ બત્તી સુધી જે જન્માષ્ટમીનો મેળો આયોજિત થાય છે, તેની સિટી સર્વે કચેરી દ્વારા આજ રોજ હરાજીનું આયોજન આંબેડકર હોલ ખાતે કરવામાં આવેલું છે. તેમાં એકસો છ પ્લોટોની હરાજી કરવામાં આવેલ છે, જે ભારે રસાકસી બાદ હાઈએસ્ટ રકમ બોલનારને ફાળવવામાં આવેલ છે.
સર, આની અંદર પ્લોટોની અંદર સિટી સર્વે દ્વારા કઈ કઈ સુવિધાઓ પ્રોવાઈડ કરવામાં આવે છે?
સિટી સર્વે દ્વારા ડિમાર્કેશનની કામગીરી કરવામાં આવે છે. વધુમાં એમને કોઈ વ્યક્તિગત પ્રશ્નો હોય તો પણ સોર્ટ આઉટ કરવામાં આવે છે.
અને આ કેટલા દિવસ સુધી આ ફાળવણી કરવામાં આવશે?
ફાળવણી તો આજે પતી જશે અને આજે સાંજ સુધીમાં ડિમાર્કેશન પણ પતી જશે.
Thank you.